નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિની એક મીટિંગ જગન્નાથ મંદિર ખાતે રાખવામાં આવી હતી, જેમાં રથયાત્રા સમિતિના ઉપપ્રમુખ શ્રી બિપિનભાઈ ભટ્ટી, ઉપપ્રમુખ શ્રી શૈલેષભાઈ પારેખ, મંત્રી શ્રી નવીનભાઈ શાહ, જયેશભાઈ કુબાવતે, ખજાનચી શ્રી રાજેન્દ્ર ચુડાસમા, વિરેન્દ્ર શાહ, વિજયભાઈ ચુડાસમા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ. અહેવાલ શૈલેષ ભટ્ટી, જુનાગઢ.
જય જગન્નાથ. હું રથયાત્રા સમિતિ ઉપપ્રમુખ શ્રી બિપિનભાઈ ભટ્ટી. આજ રોજ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા સબબ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પદાધિકારીઓ ઉપસ્થિત થયેલા હતા અને ભગવાનના રથયાત્રા, શણગાર, પ્રસાદ બાબતની ચર્ચાઓ કરવામાં આવેલી હતી અને રથયાત્રા ભવ્યમાં ભવ્ય રીતે નીકળે તે બાબતની આયોજનની ચર્ચાઓ થઈ હતી. આ આ વખતે પણ રથયાત્રામાં રાસ મંડળી, વિવિધ બેન્ડ પાર્ટીઓ સહિત ભાગ લેનાર છે. તો આ રથયાત્રામાં સર્વ ધર્મપ્રેમી ભાવિકજનોને પધારવા મોટી સંખ્યામાં ભાવભર્યું નિમંત્રણ છે. જય જગન્નાથ, જય જગદીશ.
અને દર વખતે આપણે જે આપણા મુખ્ય દાતાઓને જે આપણે દઈએ છીએ એને ડોનેશન સારું નહીં લાગે, એના માટે આપણે ચાર ચાર પીસનું કે એવું બોક્સ આ આ ટાઈપનું બે ભેગા મૂકી.